ચાલો મિત્રો, આપણો પાઠ છે 25, માર્ગ સલામતી કોના માટે અને કેવી રીતે. રેડી? માર્ગ સલામતી છે એ કોના માટે છે અને કેવી રીતે છે, આપણે કેવી રીતના માર્ગ સલામતી છે કરવી. તો અહીંયા એક સરસ મજાનો પાઠ છે. તેની અંદર જે શાળાની અંદર બાળકો અને આચાર્યશ્રી દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવે છે કે ભાઈ જે માર્ગ સલામતી છે કોના માટે છે અને કેવી રીતના કરવી, એની અંદર આપણે ભૂમિકા શું છે આપણે. તો અહીંયા મિત્રો આચાર્યશ્રી કહે છે વિદ્યાર્થીઓને કે વિદ્યાર્થી મિત્રો, માર્ગ સુરક્ષા સપ્તાહ અંતર્ગત માર્ગ સલામતી દિનની આપણે ઉજવણી કરી રહ્યા છીએ અને માર્ગ સલામતી દિનની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. અહીંયા માર્ગ સુરક્ષા સપ્તાહ એટલે મિત્રો આખો સપ્તાહ એટલે 7 દિવસનો સમૂહ, અને જેને માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણી કરી રહ્યા હતા એના ભાગરૂપે એક માર્ગ સલામતી દિન અને એના અંતર્ગત એક માર્ગ સલામતી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. અને મિત્રો આપણે ધોરણ 11 દરમિયાન તમે સુરક્ષિત ડ્રાઇવિંગ, રેડી, આપણું ચેપ્ટર 11 ની અંદર આવતું હતું સુરક્ષિત ડ્રાઇવિંગ, કે આપણે ભાઈ ડ્રાઇવિંગ કરવું એટલે બસ કે ગાડી કે સ્કૂટી કે કાર કોઈ પણ ચલાવવું, એને આપણે સુરક્ષિત રીતે કેવી રીતના ચલાવી શકીએ એના વિશે આપણે અભ્યાસ કર્યો છે. તો આ વર્ષે માર્ગ સલામતી કોના માટે, કેવી રીતે જરૂરી છે, રેડી, માર્ગ સલામતી કોના માટે છે, કેવી રીતના માર્ગ સલામતી કરવી જોઈએ અને શા માટે જરૂરી છે એના વિશે આપણે માહિતી મેળવીશું. તો મિત્રો અત્રે ઉપસ્થિત પોલીસ અધિકારી પાસેથી આપણે માર્ગદર્શન મેળવીશું. તેમની પાસેથી તમે પ્રશ્નો પૂછીને પણ માહિતી મેળવી શકશો. તો મિત્રો અહીંયા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી નિમિત્તે જે માર્ગ સલામતી દિનની જે ઉજવણી કરવામાં આવી રહી છે એના ભાગરૂપે શાળાની અંદર પોલીસ અધિકારી સાહેબ શ્રી ઉપસ્થિત છે. હવે પ્રિન્સિપાલ આચાર્ય સાહેબ શ્રી કહે છે કે તમે પોલીસ અધિકારી સાહેબ શ્રીને તમે પણ પ્રશ્ન પૂછી શકશો અને તમે પણ એનું માર્ગદર્શન મેળવી શકશો. તો મિત્રો અહીંયા જે ધોરણ 12 ના ક્લાસની વિદ્યાર્થીની તન્વી બોલે છે કે સાહેબ, હું દરરોજ સમાચાર વાંચું છું જેમાં અકસ્માતોના સમાચાર લગભગ જોવા મળે છે. અને તન્વી છે મિત્રો દરરોજ સમાચાર પત્ર વાંચે છે, ન્યૂઝપેપર વાંચે છે, તો દરરોજ એને અકસ્માતોના સમાચાર લગભગ હોય જ છે. અને તમે પણ મિત્રો ખાસ જોતા હશો કે દરરોજ તમે જ્યારે કોઈ પણ ન્યૂઝપેપર વાંચતા હો એ સમય દરમિયાન તમને જે અકસ્માતોની ઘટનાઓ ઘણી બનતી હોય છે અને ન્યૂઝપેપર સિવાય પણ આપણે આજુબાજુ પણ જોતા હોય રસ્તા ઉપર તો ઘણી જગ્યાએ આવા અકસ્માતો થયેલા હોય છે.
આવા અકસ્માતો ઘટાડવા માટે શું માર્ગ સલામતી જરૂરી નથી? અને શું મિત્રો, જો આવા આપણે અકસ્માતો રોજ બરોજના જે અકસ્માતો થઈ રહ્યા છે અને આવા અકસ્માતો જો આપણે ઘટાડવા છે તો શું આપણે માર્ગની સલામતી જરૂરી નથી? આપણે માર્ગે ચાલવું, સલામત રીતે ચાલી શકીએ એ શું જરૂરી નથી? તો મિત્રો, અહીંયા તન્વી પ્રશ્ન પૂછે છે, એનો જે ઓફિસર, પોલીસ ઓફિસર સાહેબ જવાબ આપે છે કે બેટા, તારો પ્રશ્ન વાજબી છે. તું જે પ્રશ્ન પૂછી રહી છે ખરેખર યોગ્ય છે, તારો પ્રશ્ન વાજબી છે. હું માર્ગ સલામતી વિશે થોડી માહિતી આપું અને હું તમને માર્ગ સલામતી વિશે થોડી માહિતી આપું કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના અહેવાલ મુજબ વિશ્વમાં દર વર્ષે માર્ગ અકસ્માતના કારણે અંદાજે 13 લાખ લોકો મૃત્યુ થાય છે. અને આપણે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે WHO, અને આ WHO ના અહેવાલ મુજબ વિશ્વની અંદર મિત્રો, અને આખા વિશ્વની અંદર દર વર્ષે આવા માર્ગ અકસ્માતની અંદર અંદાજે 13 લાખ લોકો મૃત્યુ પામી રહ્યા છે. અને દર વર્ષે આખા વિશ્વની અંદર કેટલા લોકો મૃત્યુ પામે છે? તો 13 લાખ લોકો જે છે એ મૃત્યુ પામે છે. તો માર્ગ અકસ્માતો 5 થી 19 વર્ષના લોકો મૃત્યુ સૌથી મોટું કારણ છે. અને માર્ગ અકસ્માતોની અંદર મિત્રો મૃત્યુ પામેલા લોકો છે એમાં સૌથી મોટું કારણ કયું છે, કઈ ઉંમરના લોકો છે? તો મિત્રો 5 થી 29 વર્ષના જે માર્ગ અકસ્માતની અંદર જે મૃત્યુ પામી રહ્યા છે એની અંદર સૌથી વધારે કારણ જે છે એ મિત્રો 5 થી 29 વર્ષના લોકો છે, એમનું મૃત્યુનું કારણ તે માર્ગ અકસ્માત છે. આ એ લોકો છે જે કોઈ પણ દેશના ભવિષ્યનો પાયો છે. અને આ જે 5 થી 29 વર્ષના બાળકો છે એ બાળકો એવા છે કે કોઈ પણ દેશના ભવિષ્યનો પાયો છે, કોઈ પણ દેશનું ભવિષ્ય છે, કારણ કે બાળક છે એ દેશનું ભવિષ્ય છે અને આ યુવાધન છે, રડી બાળકો છે અને એ દેશનું ભવિષ્ય છે. એટલા માટે આવા અકારણ મોતથી અને આવા અકારણ કે એમનું મોત જે છે કારણ વગર થાય છે, અકારણ મોતથી વ્યક્તિ તેના પરિવાર અને દેશને અને એના પરિવાર અને દેશને આર્થિક અને સામાજિક નુકસાન ભોગવવું પડે છે. કે જેને આર્થિક રીતે પણ એનો જે ખર્ચો થતો હોય, દવા છે બીજું, તો આર્થિક રીતે પણ ખૂબ એને નુકસાન થાય છે અને સમાજને પણ નુકસાન થઈ રહ્યું છે, કારણ કે આવા યુવાનો છે સમાજમાંથી જઈ રહ્યા છે, સમાજને પણ નુકસાન થાય છે, અંતે દેશને પણ નુકસાન થાય છે, દેશને પણ ભોગવવું પડે છે. એટલે માર્ગ અકસ્માતોની ગંભીરતા ધ્યાનમાં લઈને યુનાઇટેડ નેશન અને આવા માર્ગ અકસ્માતોની ગંભીરતા લઈને જે આપણે યુએન નું પૂરું નામ છે યુનાઇટેડ નેશનની સામાન્ય સભાએ અને એની અંદર જે સામાન્ય સભા એના અંદર 2030 સુધીમાં માર્ગ અકસ્માતોમાં થતા મૃત્યુની સંખ્યામાં 50% ઘટાડો કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. અને મિત્રો, આપણે જે યુનાઇટેડ નેશન છે અને એની જે સામાન્ય સભા છે એની અંદર નક્કી કરવામાં આવ્યું છે કે 2030 સુધીમાં, કે આપણું આવનારું વર્ષ 2030 છે અને આ 2030 સુધીમાં આપણે જે માર્ગ અકસ્માતો છે એની અંદર જે લોકો, યુવાનો, બાળકો જે મૃત્યુ પામી રહ્યા છે એમની સંખ્યા ઘટાડીને આપણે કેટલી કરી નાખવી છે? 50% એની અંદર ઘટાડો કરવો છે. ભારતમાં પણ દર વર્ષે અંદાજે 1.5 લાખ લોકો, અને ભારતની અંદર મિત્રો તમે જુઓ દર વર્ષે અંદાજે 1.5 લાખ, 1.5 લાખ એટલે 1.5 લાખ લોકો માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે છે. મિત્રો, આપણે વિશ્વની અંદર જોયું હતું કે એની અંદર 13 લાખ લોકો હતા, પણ અહીંયા આપણો ભારતની અંદર તો એટલા 1.5 લાખ છે, એટલે ભારતની અંદર સૌથી વધારે જે માર્ગ અકસ્માતની અંદર જો યુવાધન કે બાળકો જો મૃત્યુ પામતા હોય તો ભારતની અંદર વધારે સંખ્યા છે. એટલે આપણા ભારત સરકારે એના માટેના નિયમો ચોક્કસ બનાવવા જોઈએ અને માર્ગ સલામતી વિશે આપણા લોકોને માર્ગદર્શન આપવું જોઈએ. દુઃખદ રીતે વિશ્વમાં સૌથી વધારે છે અને આ માર્ગ અકસ્માતો પોતાનો જીવ ગુમાવે છે, જે દુઃખદ રીતે વિશ્વમાં સૌથી વધારે છે. વિશ્વની અંદર સૌથી કયા દેશનું જે યુવાધન છે એ માર્ગ અકસ્માતમાં જતું હોય તો મિત્રો આપણો ભારત છે. અને માર્ગ અકસ્માતોને ભોગ બનનાર લોકોનો ખૂબ મોટો હિસ્સો 15 થી 45 વર્ષના વયજૂથના છે અને સૌથી મોટો હિસ્સો છે એ મિત્રો 15 થી કરીને 45 વર્ષના છે. અને આ યુવાનો જ છે, 15 થી 45 વર્ષ એટલે યુવાનો જ કહેવાય. અને આવા યુવાનો છે એનો ભારતની અંદર સૌથી વધારે અકસ્માત થઈ રહ્યા છે. અને સૌથી વધારે તો મિત્રો એ આપણે જાણીએ છીએ કે બાઇકને જ અકસ્માત થતા હોય છે બાઇકના કારણે, અને આ યુવાનો છે એ સૌથી વધારે બાઇક જ ચલાવતા હોય. રેડી? એટલે આના વિશે આપણે ચોક્કસ માર્ગ સલામતીના નિયમો બનાવવા જોઈએ. ભારત જેવા વિકાસશીલ દેશને દર વર્ષે પોતાની સમક્ષ આબાદીનો આટલો મોટો હિસ્સો માર્ગ અકસ્માતમાં ગુમાવવો પડે છે. અને જો આપણા ભારતની જે પોતાની સક્ષમ આબાદી, સક્ષમ આધારે અને આ આબાદી જે સંખ્યા છે એનો મોટો હિસ્સો એટલે મોટી જનસંખ્યા, મોટો વધુ પ્રમાણમાં લોકો છે એ માર્ગ અકસ્માતમાં ગુમાવવો પડે છે. એ પરવડે નહીં ભાઈ, કોઈ દેશને આ આવું ચાલે નહીં, પરવડે મીન્સ કે એ દેશને આ નુકસાનકારક છે, આવું ચાલી શકે નહીં. આથી ભારત સરકાર પણ રાજ્ય સરકારોના સંકલનમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા વિવિધ પગલાં લઈ રહી છે. અને એટલા માટે મિત્રો આપણી જે ભારત સરકાર છે, જે કેન્દ્ર સરકાર છે, એ દરેક રાજ્ય સરકારોના અને એની અંદર દરેક રાજ્ય સરકારો છે એ દરેક રાજ્ય સરકારોના સંકલનમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા વિવિધ પગલાં લઈ રહી છે. અહીંયા સંકલનમાં મીન્સ કે એમની સાથે રાજ્ય સરકારોને માર્ગદર્શન મિત્રો આપે છે અને રાજ્ય સરકારો દ્વારા એમની સંકલન મીન્સ કે સંકળાઈને આ માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે અને આ માર્ગની સલામતી છે એને સુનિશ્ચિત કરવી મીન્સ કે નક્કી કરવી અને એના માટે વિવિધ પગલાં લઈ રહી છે. એના માટેના તમામ જે વિવિધ અલગ અલગ પગલાઓ લઈ રહી છે. ભારતમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા વર્લ્ડ બેંક અને ભારતની અંદર માર્ગ સલામતીનું સુનિશ્ચિત એટલે નક્કી કરવા માટે તો અહીંયા મિત્રો વર્લ્ડ બેંક અને એશિયન ડેવલપમેન્ટ બેંક, રેડી? આપણી વર્લ્ડ બેંક છે, વિશ્વની બેંક, અને એશિયન ડેવલપમેન્ટ બેંક છે અને આ બંનેના સહયોગથી મીન્સ કે આ બંનેના જોડાણથી એક મહત્વાકાંક્ષી યોજના અને એના માટેની મહત્વાકાંક્ષી એટલે દરેકને ઉપયોગી થાય, રેડી, એવી એક મહત્વાકાંક્ષી યોજના પણ શરૂ કરવામાં આવી છે. અને આ યોજના કોણ શરૂ કરી રહ્યું છે મિત્રો? તો વર્લ્ડ બેંક અને એશિયન ડેવલપમેન્ટ બેંક. હવે મિત્રો અહીંયા હિના છે સાહેબને પ્રશ્ન પૂછી રહી છે. હિના નામની જે વિદ્યાર્થીની છે કહે છે કે સાહેબ, ભારત અને સમગ્ર વિશ્વમાં આટલી મોટી સંખ્યામાં રોડ અકસ્માતથી મૃત્યુ થાય તે ખૂબ દુઃખદ બાબત છે. અને હિના કહે છે સાહેબ, વિશ્વમાં આટલી મોટી સંખ્યામાં, રેડી, ભારત અને વિશ્વની અંદર જે અકસ્માતની અંદર રોડ અકસ્માતમાં મૃત્યુ થાય, આટલા બધા લોકો મૃત્યુ પામે, એ તો ખૂબ દુઃખદ એટલે ખરાબ બાબત છે. આ સંદર્ભે સરકારે કંઈક વિચારવું ન જોઈએ કે આના માટે સરકારે કંઈક વિચારવું ન જોઈએ, સરકારે કંઈક એવા નિયમો કે રૂલ્સ બનાવવા ન જોઈએ કે જેના કારણે આપણી જે અકસ્માતોની સંખ્યા વધી રહી છે તો એને આપણે ઘટાડી શકીએ. તો મિત્રો અહીંયા જે હિનાના પ્રશ્નનો ઓફિસર સાહેબ જવાબ આપે છે કે માર્ગ અકસ્માત એ માનવ સર્જિત દુર્ઘટના છે. જો મિત્રો માર્ગ અકસ્માત છે કેવી ઘટના છે? તો એ માનવ સર્જિત છે, માનવ દ્વારા નિર્માણ પામેલી ઘટના છે. મોટા ભાગના અકસ્માતો છે એ અકસ્માતમાં સંકળાયેલા વાહન ચાલકોની બેદરકારી કે માનવીય ભૂલના કારણે થતા હોય છે. હજુ મિત્રો જે એક માનવ સર્જિત દુર્ઘટના છે એટલે માનવ દ્વારા એનું નિર્માણ થાય છે, એટલે જે અકસ્માતો છે એ માનવ સર્જિત છે, કોઈ કુદરત બનાવતો નથી ભાઈ, એટલે માનવ સર્જિત છે. અને મોટા ભાગના જે અકસ્માતો છે એની અંદર સંકળાયેલા વાહન ચાલકોની બેદરકારી છે. વાહન ચાલકો છે એમની બેદરકારી છે, કારણ કે એ પૂરતું ધ્યાન રાખતા નથી અને એમની બેદરકારીના કારણે અથવા માનવીય ભૂલના કારણે એટલે પોતાની ભૂલના કારણે થતા હોવાનું જણાયું છે. જો વાહન ચાલકો અને માર્ગ ઉપયોગ કરતા ટ્રાફિકના કાયદા અને નિયમોનું ગંભીરતાથી પાલન કરે તો માર્ગ અકસ્માતો અને તેમાં થતી ગંભીર ઈજાઓ અને માનવ મૃત્યુ મહદઅંશે ઘટાડી શકાય તેમ છે. કે જો મિત્રો માર્ગ ઉપયોગ કરતા એટલે માર્ગનો ઉપયોગ કરતા એટલે જે રસ્તે ચાલવા વાળા છે ઉપયોગ કરતા ટ્રાફિકના કાયદા એટલે જે આપણે ટ્રાફિકના જે નિયમો છે, ટ્રાફિકના જે કાયદાઓ છે, એનું ગંભીરતાથી પાલન કરે, એટલે પોતે કંઈ ગંભીરતાથી એનું પાલન કરે. રેડી? એના નિયમોનું, એના બનાવેલા જે ટ્રાફિકના રૂલ્સો છે, નિયમો છે, એનું ગંભીરતાથી પાલન કરે તો માર્ગ અકસ્માતો અને તેમાં થતી ગંભીર ઈજાઓ, અને આ અકસ્માતોના કારણે જે ગંભીર ઈજાઓ થાય છે, લોકો જે મૃત્યુ પામે છે, એવી આપણે માનવ મૃત્યુ છે મહદઅંશે વધારે પ્રમાણની અંદર અને મહદઅંશે મીન્સ કે વધારે પ્રમાણની અંદર આપણે ઘટાડી શકીએ છીએ. તો માર્ગ અકસ્માતોની સંખ્યા અને અકસ્માતોને કારણે થતી ગંભીર ઈજાઓ અને મૃત્યુના પ્રમાણમાં ઘટાડો કરવા માટે અને તદર્થ છે અકસ્માતગ્રસ્તોને તાકીદની સારવાર ઝડપથી મળે. અને જો મિત્રો જે અકસ્માત થાય છે ત્યાં અકસ્માતમાં અસરગ્રસ્તને તાકીદ એટલે ત્વરિત રીતે સારવાર, એટલે એમને તાત્કાલિક સારવાર અને ઝડપી મળે તેના ઉદ્દેશથી, એટલે એવી આશયથી રાજ્ય સરકારો છે એ રાજ્ય સરકાર માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે પ્રયત્નશીલ છે. અને દરેક રાજ્ય સરકારો છે એ માર્ગ સલામતી સુનિશ્ચિત કરવી કે માર્ગની સલામતી નક્કી કરવી. રેડી? આવી માર્ગ સલામતીને નક્કી કરવા માટે એ સુનિશ્ચિત છે. રેડી? એટલે રાજ્ય સરકારો છે એ માર્ગની સલામતી કરી રહી છે, એ માટે સુનિશ્ચિત કરવા માટે પ્રયત્નશીલ છે, એટલે એના માટેના પ્રયત્નો કરી રહી છે. અને એ માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે ફોરી, રેડી, ચાર પ્રમાણેની વ્યૂહરચના બનાવવામાં આવી છે. જે રાજ્ય સરકાર છે એ માર્ગ સલામતી નિશ્ચિત કરવા માટે ફોરી, રેડી મિત્રો, એ ફોરી જે છે એ નક્કી કરે છે. તો આ ફોરી શું છે? તો આપણે જોઈએ મિત્રો, ફોરી જે છે એની અંદર પહેલો જે ઈ છે એનું નામ છે મિત્રો enforcement of traffic, enforcement of traffic. બીજો ઈ છે એનો મીનિંગ છે એન્જિનિયરિંગ ઓફ રોડ. ત્રીજો ઈ છે એ એજ્યુકેશન એન્ડ અવેરનેસ. અને ત્રીજો ઈ, ચોથો ઈ છે એ ઇમરજન્સી કેર, ઇમરજન્સી કેર જે છે આ પણ ચોથો પ્રકાર છે. એ મિત્રો એવું કહેવા માંગે છે કે પહેલો ઈ છે કે એન્ફોર્સમેન્ટ ઓફ ટ્રાફિક, એટલે આપણે ટ્રાફિકના માટેના નિયમો છે, રૂલ્સો છે, વ્યવસ્થિત બનાવવા જોઈએ કે જેના કારણે માર્ગ અકસ્માતો છે એને નિવારી શકાય. પછી એન્જિનિયરિંગ ઓફ રોડ, એટલે જે રોડ રસ્તાઓ છે એની અંદર જે વળાંકો છે બીજા, એ આપણા એન્જિનિયરિંગની રીતે બનાવવા જોઈએ કે જેના કારણે અકસ્માતો નિવારી શકાય. અને એજ્યુકેશન એન્ડ અવેરનેસ, એટલે એની અંદર આપણે શિક્ષણ પણ આપવું જોઈએ. અને અત્યારે જે આપણું શિક્ષણ છે એ 6, 7, 8 થી બુકોની અંદર આવા પાઠ જો દાખલ કરવામાં આવે તો 6, 7, 8 થી બાળક જે છે એ પોતાના ટ્રાફિકના નિયમો છે, રોડના નિયમો છે, આપણો પણ કર્તવ્ય શું હોય છે, એ માર્ગ માટે આપણે પણ કેવી રીતના ચાલવું જોઈએ, આપણા હિત માટે છે, એનાથી શું નુકસાન થઈ રહ્યું છે, પોતાને, પોતાના પરિવારને, સમાજને અને દેશને પણ શું નુકસાન થઈ રહ્યું છે, રેડી, એના વિશેના જો પાઠ નાખવામાં આવે તો બાળક ભણશે, શિક્ષણનું પ્રમાણ આવશે તો ચોક્કસ એ બધા નિયમો છે એનું પાલન કરશે તો આપણે નિવારી શકીશું. અને ઇમરજન્સી સારવાર એટલે ઇમરજન્સી કેર. તો અહીંયા મિત્રો એના પછી ગગન છે જવાબ આપે છે.
ગગન પૂછે છે, જે ગગન નામનો વિદ્યાર્થી છે પૂછે છે કે સાહેબ, ટ્રાફિક નિયમોની અમલવારી, enforcement of traffic rules શા માટે જરૂરી છે અને આ ટ્રાફિક નિયમોની અમલવારી શા માટે જરૂરી છે, એટલે એના અમલ કરવો, એના નિયમોનું પાલન કરવું એ શા માટે આપણા માટે જરૂરી છે? સાહેબે કીધું કે આપણે ટ્રાફિક નિયમો છે, એના રૂલ્સો છે, એનું પાલન કરવું જોઈએ. તો અહીંયા ગગન કહે છે કે શા માટે જરૂરી છે? તો સાહેબ સમજાવે છે, ઓફિસર સાહેબ, કે મોટા ભાગના અકસ્માતો છે એ વાહન ચાલકની બેદરકારી, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને જોખમી રીતે વાહન ચલાવવાથી થાય છે. અને મોટા ભાગના અકસ્માતો શાના કારણે થાય છે મિત્રો? તો જો વાહન ચાલકની કોઈ બેદરકારી હોય છે, એક તેના ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે, ટ્રાફિકના જે રૂલ્સ કે નિયમો બનાવ્યા છે એ પાળતા નથી, એનું ઉલ્લંઘન કરીને અને જોખમી રીતે વાહન ચલાવે છે. અને જોખમી રીતે એટલે જો વાહનો ચલાવે છે એમાં મિત્રો વાહનોની ગતિ જે મર્યાદા હોય, ગતિ મર્યાદા, એનું પણ ઉલ્લંઘન કરે છે અને ગતિ મર્યાદાની જે છે એ હદ વટાવી નાખે છે અને એના કારણે, બેદરકારીના કારણે પણ આવા અકસ્માતો થતા હોય છે. વાહન ચાલકની બેદરકારીમાં તીવ્ર ગતિ શું શું આવી શકે છે મિત્રો? તીવ્ર ગતિ એટલે જે વાહનની સ્પીડ છે વધારે હોય, વાહન ચલાવવું ખોટી રીતે, રેડી, એટલે તીવ્ર ગતિથી વાહન ચલાવવું, ખોટી રીતે ઓવરટેક કરવો અને ખોટી રીતે ઓવરટેક કરવો, સામે કોઈ સાધન આવતું હોય છતાંય આપણે ઓવરટેક કરવા મંડી પડતા હોઈએ. પછી રાહદારીઓ અને અન્ય માર્ગ ઉપયોગકર્તાઓની સલામતીનું ધ્યાન ન રાખવું અને આપણે ચાલવાતી વખતે રાહદારીઓ મીન્સ કે ત્યાંથી જે પગપાળા ચાલી રહ્યા છે લોકો, આવા રાહદારીઓ અને અન્ય માર્ગ ઉપયોગકર્તાઓ કે અન્ય જે માર્ગનો ઉપયોગ કરતા લોકો છે એમની સલામતીનું ધ્યાન ના રાખવું, એમની સલામતી વિશે કોઈ ધ્યાન ના રાખવું, આપણે આડેધડ ચલાવવું. પછી બેઠક ક્ષમતા કરતા વધુ મુસાફરોને બેસાડવા, પોતાની જે બસો ગાડી છે, પોતાનું જે વ્હીકલ કે સાધન છે એની અંદર વધુ મુસાફરોને બેસાડવા, એની અંદર એક કે બે નહીં હોય બાઇક ઉપર તો એની અંદર ત્રણ કે ચાર જણા બેસતા હોય, રેડી. પછી ટ્રાફિક સિગ્નલનો ભંગ કરવો, ટ્રાફિક સિગ્નલ અને ટ્રાફિક સિગ્નલ જ્યારે રેડ થતી હોય ત્યારે આપણે ઊભો રહેવાની ચેતવણી છે અને છતાંય આપણે જતા જ હોઈએ, ટ્રાફિક આમ જેના સિગ્નલો છે તેની જે લાઇટો છે થતી હોય પણ આપણે એના તરફ કોઈ ધ્યાન રાખતા નથી. પછી હેલ્મેટ ન પહેરવું, રેડી, હેલ્મેટ મોસ્ટ ઓફ આપણે જોતા હોઈએ છીએ. પછી સીટ બેલ્ટ જેવા જે ગાડીની અંદર સીટ બેલ્ટ હોય છે અને જેવા સુરક્ષા સાધનો પહેર્યા વગર વાહન ચલાવવું વગેરે બાબતોનો સમાવેશ થાય છે અને જેના કારણે મિત્રો જે છે એ અકસ્માતો બનતા હોય છે. તો મિત્રો અહીંયા તમને જે ફોટા આપ્યા છે તમે જોઈ શકો છો કે આવી રીતના તમારું જે છે આપણે શાંતિથી વાહન ચલાવવું જોઈએ. અહીંયા જુઓ તમે આગળ બ્રેક મારી છે એટલે આખું જે બાઇક છે ઊંધું થઈ ગયું છે. અહીંયા કાર છે એની પણ તમે જોઈ શકો છો, રેડી. એ એવી રીતના આપણે વાહન ન ચલાવવું જોઈએ, આપણે સીટ બેલ્ટ બીજો બાંધીને ચલાવવું જોઈએ. બાઇક છે તો એની સ્પીડ છે એ મર્યાદાની અંદર આપણે વાહનને ચલાવવું જોઈએ.
તમામ વાહન ચાલકો અને માર્ગ ઉપયોગકર્તા દ્વારા ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન થાય. એના જે નિયમો બનાવે છે એને ચોક્કસ અને ચુસ્ત રીતે જો પાલન થાય તે માર્ગ અકસ્માતો નિવારવા માટે ખૂબ જ મહત્વનું છે. જો આ નિયમોનું પાલન થાય ને તો આ માર્ગ અકસ્માતો છે આપણા નિવારી શકાય. ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે સુનિશ્ચિત કરવા માટે, એવું નિશ્ચિત કરવા માટે પોલીસ અને regional transport officer, ready, RTO ની મુખ્ય ભૂમિકા છે. એના માટે ભૂમિકા કોની છે મિત્રો? તો અહીંયા RTO ની, કે જે regional transport officer, regional transport officer જે RTO છે એની ભૂમિકા છે કે જે વાહન છે એની અંદર વધારે વજન ભરી જતા હોય વાહનની અંદર, એની અંદર જે એની મર્યાદા કરતા વધારે લોકોને અંદર બેસાડેલા હોય તો એની દેખભાળ રાખવાની જવાબદારી છે RTO ની છે, એની મુખ્ય ભૂમિકા છે. ઉપરાંત CCTV camera, અત્યારે જો મિત્રો જે સિટીની અંદર CCTV camera છે, અત્યારે જો પોતાનું વાહન છે જો ઝડપી જતું હોય તો પણ ઘરે મેમો આવી જતો હોય છે ડાયરેક્ટ. એટલે CCTV camera, પછી laser speed gun, laser speed gun છે, પછી હાઈવે પેટ્રોલિંગ, રેડી, હાઈવે ઉપર પેટ્રોલિંગ થતું હોય, પોલીસ વાળા ફરતા હોય, બધું ધ્યાન રાખતા હોય, એમ ટ્રાફિક વાળા વગેરે આધુનિક અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને પણ ટ્રાફિકના નિયમોની અમલવારી કરાવવામાં આવે છે. એના દ્વારા ટ્રાફિકના જે નિયમો છે એની અમલવારી, એટલે આ ટ્રાફિકના નિયમોનો અમલ કરાવવાનો આવે છે. જો કોઈ ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા માલુમ પડે તો વર્તમાન કાયદા મુજબ કસૂરવાર, અને જો મિત્રો અહીંયા કહે છે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા માલુમ પડે અને કોઈ ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતો હોય અને ભંગ કરતો માલુમ પડે, માલુમ પડે મીન્સ કે આપણને ખબર પડે, તો પ્રવર્તમાન કાયદા મુજબ, આ જે વર્તમાન કાયદા મુજબ એને કસૂરવાર સામે, અને કસૂરવાર સામે મીન્સ કે એ ગુનેગાર સામે પોલીસ અને રિજિયોનલ ટ્રાન્સપોર્ટ અને પોલીસ અને રિજિયોનલ ટ્રાન્સપોર્ટ ઓફિસર RTO દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. અને એવું માલુમ પડે તેના માટેની ચોક્કસ દંડ કરવા માટેની જોગવાઈઓ પણ કરવામાં આવે છે. હવે મિત્રો કેતન પૂછે છે કે સાહેબ, રોડ ડિઝાઇન નક્કી કરતી વખતે સલામતીની બાબત ધ્યાનમાં લેવાય છે ખરી? કે ભાઈ એ રોડની સાઈઝ, જે રોડ બનાવવામાં આવે છે એ રોડ માટેની સાઈઝ છે, વળાંક છે, એ બનાવતી વખતે કઈ ધ્યાનમાં આવે છે? આપણે જે ફોર જોયા ને ભાઈ, એની અંદર આપણે વાત કરી તો એ કેતનને સાહેબ જવાબ આપે છે. પછી પૂછે છે, કુંજય પૂછે છે કે માર્ગ નિર્માણ વખતે વિવિધ સંકેતો શા માટે મૂકવામાં આવે છે? જો મિત્રો તમે વિવિધ સંકેતો જોયા હશે કે જ્યારે રસ્તો બનાવે છે તો એની અંદર વિવિધ સંકેતો હોય છે, રેડી? તો આ જે વિવિધ સંકેતો હોય છે એ શા માટે હોય છે? રેડી? જ્યારે આપણે રસ્તે જતા હોય તો આપણે બોર્ડ ભાળીએ છીએ, એ બોર્ડની અંદર જે વિવિધ સંકેતો હોય છે એ આપણે જોઈએ છીએ. ટાઈમ.